ભાવનગર રાજકોટ રોડ ઉપર આમલા પાસે બજુડ પાટિયાથી પસાર થતી જાનની બસમાં એકાએક જ આગ લાગતા જાનૈયાઓ રજડી પડ્યા હતા. ફાયર બ્રિગેડે ઘટના સ્થળે પહોંચી આગને કાબૂમાં લીધી હતી. જાનૈયાથી ભરેલ બસ ભાવનગર નારી ગામથી ગારિયાધાર નજીકના ગોભા ગામે જઈ રહી હતી. તે દરમિયાન બસમાં આગ લાગવાની દુર્ઘટના બનવા પામી હતી. ભાવનગર નજીકના નારી ગામે રહેતા સતીશ મુકેશભાઈ સોલંકીની જાન ગારિયાધાર તરફ જઈ રહી હતી, ત્યારે બજુડના પાટિયા પાસે બસમાં એકાએક જ આગ લાગતા હોબાળો મચી ગયો હતો. બસમાં આગ લાગતા તમામના જીવ તાળવે ચોંટી ગયા હતા અને જાનૈયાઓ પોતાનો જીવ બચાવવા સરસામાન અને ચંપલ મૂકીને બહાર નીકળી જતા આબાદ બચાવ થઈ ગયો હતો. લાડી લેવા નીકળેલ વરરાજા અને જાનૈયાઓ સુરક્ષિત રીતે લગ્ન સ્થળ ઉપર પહોંચે તેવી વ્યવસ્થા કરવાને લઈને વિનંતી કરવામાં આવી હતી. આ ઘટનામાં કમનસીબી એ રહી કે આજે લગ્ન છે ત્યારે જાનૈયાઓ અને વરરાજાઓનો કપડાં અને સરસામાન તમામ બસમાં ભસ્મીભૂત થઈ ગયું હતું. હાલ જાનૈયાઓ રજડી પડ્યા છે, વરરાજો પણ રજડી પડ્યો છે. ફાયર બ્રિગેડ એક કલાક પછી ઘટના સ્થળે પહોંચી હતી એવો આક્ષેપ પરિવારજનોએ કર્યો છે. આ બનાવ ભાવનગર રાજકોટ રોડ ઉપરના બજુડ ગામના પાટિયા પાસેનો છે. આજે સવારે જ આ બનાવ બન્યો છે.